ભાઈ જોવજી, કઈ દે ને 200 વાળી ને 100 100 વાળી ભાઈ, થોડા પૂછી તો. હાલો, તો કેમ છો બધા, મજામાં? હું પણ મજામાં. તો પહેલા તો બધાને ગુડ મોર્નિંગ, રાધે રાધે. તો અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી અને સિરાવી પણ લીધું. અને આપણા વાળ હજી થોડાક સુકાતા, થોડાક સુકાવા, તો હવે સુકાઈ ગયા છે. તો હવે આપણે તેલ તેલ વેલ નાખીને માથું હરખાઈ ઓરવીને ભાગીએ સાઈડ ઉપર, કિલો માંડી લઈએ અને પગે લાગીને હવે ભાગશે આપણે સાઈડ ઉપર. હાલો, આપણે હવે ડાયરેક્ટ તમને આપણે મળીએ સાઈડ ઉપર, બરોબર? તો હાલો, આપણે પૂગી ગયા સાઈડ ઉપર અને આ છે આપણી સાઈડ. અને જો આપણે અત્યારના ઠેલા ભરત કાઢે છે બધું ટિફિન બિફિન, અને આપણે લઈ લઈએ અત્યારનો ઠેલો અને ભરત લેતો હવે ટિફિન. તો આપણે થઈ ગયા તૈયાર જરી મારવા માટે. કેમ કે જો એટલી બધી સેફટી રાખવી પડે, કેમ કે હાથમાં ધૂળ ઉડે, જરી જરી મારીએ એટલે ડેમરી ઉડતી હોય એટલે. હવે આ બુટંગ બુટંગ ઉઠાડ બંધ કરી દઉં. અને હા, જો આપણા ગ્રાઇન્ડર, દોડા બેકર બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે તમે બેકર છે, ભરત બેકરમાં છે, હું ગ્રાઇન્ડરમાં છું. હાલો હવે. તો હું તો હજી નાહી ધોઈને થઈ ગયો કમ્પ્લીટ યાર. અને આપણી પાછી હાઈ ક્લાસ થઈ ગઈ છે, હાઈ ક્લાસ પાતી પાતી પાડી દીધી છે, બાબલા જેવો થઈ ગયો છે. તો હવે જવું છે ભરતને મૂકવા. તો ભરતને મૂક્યો એના ઘરે અને એમનું એક કામ છે તો એ કરતો કામ પતાવવાનું પતાવી જવું. હાલ ભરત, આપણે બી નીકળીએ. તો માસી, સીનુભાઈ જો, સીનુભાઈ તો કેટલા પૈસા છે આમ તમે ખાલી જો. અને આ છે અમારો સીનુભાઈ, જોવજી, કઈ દે ને 200 વાળી ને 100 100 વાળી ભાઈ, થોડા પૂછી તો દે. અને હા, હજી જો 500 વાળી હજી પડી છે, જોવજી અહીંયા. અને આ છે અમારા સીનુભાઈ, કેમ કે આ તે હું કામે લાગી ગયો ને ભાઈ, કામે જાસ ને? કામે જાય એટલે એવું હે ને માસી, કામે જાય. હા, એટલે જ નહીં કે પૈસા છે. હા.
તો અમે તને ભાઈઓ અહીંયા જો હવે તું હરખાઈ વાર કરજો જોજે બગાડતો નહીં.
ચોટલી વાળો ચોટલી.
તો ચોટી હરખાઈ વાર હરખાઈ એમ નહીં.
રબર લઈને ત્રણ ચાર વાર દો મસ્તી મસ્ત.
રબર દુકાન લેવા જવા જોઈએ.
ઓલી ઓલી વાર તો આમ ત્રણ પટ્ટી વાળી વાર્તા હોય.
હા, ઈ જ કરવું, ઈ કર કર કર, હાઈ ક્લાસ કરી ગઈ. અને તું શું કરે ભાઈ? હે, તું શું ખાસ? ક્યાં ખા રહ્યા તું?
ના, ખારિયા નથી ખાતા.
તું શું ખાય? કાંઈ ક્યાં કાંઈ દેખાય તો?
કાર્ટૂન. રામ બાબા.
રામ બાબાનો કાંઈતરો છે ભાઈ, મારો ભાઈ ખાય છે. અને ભરત જો ચોટી વાળે છે, ભરતા જોજે એ ખેંચાય છે નિરાયતી.
ને ધીરે ધીરે હજી એક ભેગી કરવી જોઈએ.
ઓલું તે જોયું નથી ખબર? ઓલા ઓલા કરે કેવું કઈક
કેવું?
ખુદ વાર રમે મારે.
ઓલા કેના ખબર, ઓલા ડાન્સ કરવા આવે એના વાર કેવો હોય ખબર? આમ ત્રણ પાટી વારેલા હોય શેઠ લગીને આમ.
આખા બહુ મીઠો છે. કોણ ડાન્સ કરવા આવે?
છોકરા છે ને બહુ મીઠા છે આખા.
એ ચોટી વારે કે નિરાયતે ભાઈ રે,
એમ કેરમાં લહરી જાય.
અરે ખાતો ખરા, બહુ મીઠા છે.
નિરાયતે ભાઈ, નિરાયતે મારો ભાઈ.
ચાલે.
ખા.
તેલ માખીને આવ્યો, તેલથી નાઈને આવ્યો. હે.
તેલ માખી ના આવ્યો કે તેલથી કઈ નાવાનું ના હોય યાર. તો અટાણે ભરત મારે ચોટી વાળી જઈએ. અને અમારે મેચ ચાલુ છે તો અમે મેચ જોઈ છીએ.
આમ કરીને ઓલે આમ કરી દીધી હોય ને વાય.
ઓય
હવે જોજે ચોટી અહીંયા કેવી ડિઝાઇન લાગે મસ્ત.
ક્યાં?
જાય આમ થઈ જાય એટલે માથું નહીં ઝૂકે જાય એટલે ચોટલી અહીંયા આમ પિન મારી દીધી હોય.
એ આ શું કર્યું? આ છૂટી ગયું ભાઈ.
એટલે ઓલી નથી વાયરી ઊભી વાળી, ઓલી આમ ચોટલો વાયર કેવી કરે.
હા, પણ એને આમ નહીં, આમ હરખે આમ પાટી દેખાય છે એ રીતના છે.
આ પાતી એટલે બે પડી જો અહીંયા જાય રહી, આ બે પાતી છે ગોલાઈની વાળ એવડા હે વધારે.
પણ એને ભરતા જીરી જીરી વાર લેવાનું, એમ ઘૂસરી વારતું જવાનું શેઠ લગી, સમજો? તારે એને તારે છે ને વાળા નહીં શીખવા જવાની જરૂર છે યાર.
એટલી બધી ન કરવાની હોય. કે નીલા પાસે જો રહી ગઈ, એમને રહી ગઈ જો.
રહી ગઈ.
હવે
બોલા એ કોક કોકને એમ લાગે હું પફ ફાયરો બાજુ વાર એવો
પફ ને ચોટલી ભેગી કરી.
ખરાબ લાગે. આપણે છે ને કુરકુરિયા વાર કરાવવા જવા છે.
ક્યાં? સાદા ટમેટા વાળા?
આપણે છે ને હે
સાદા ટમેટા વાળા.
એટલે ઓલા વાર કરવા છે કુરકુરિયા જેવો ના કરે ખબર? ઓલા ગોલાઈ વાર કહો મેગી જેવો ભાઈ, એ વાર કરવાના છે આપણે.
હા.
ઘણા.
કિશન લગનમાં જાય ને તેથી
તેથી મલિંગા થઈ જાય એમ ને?
મલિંગા ને એવા વાળે.
હા.
હા, એવો વાળ કરવા જોઈએ. ક્યાં આમ આવડે ઠેકડો મારે ને તો આમ આમ થઈ જાય, સ્પ્રિંગ ની વળે ટ્વિંગ ટ્વિંગ એ રીતના હોય, સમજો?
એ.
એ આબોટ, વાહ, મને લાગે આજે આરસીબી જીતી જાય.
યાર, પણ તું મોડો વિડીયો બતાવવા ચાલુ કે વિરાટ કોહલી 100 માર્યા, જોવા જેવો હતો.
તો હું આવી ગયો છું માસીના ઘરેથી પાછો આપણે ઘરે. હું મારા ઘરે પૂગી ગયો છું. તો હવે આપણે કરી નાખી એન્ડ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને શેર તો તમે કરી જ રાખજો, તમે તમારે જેટલું કરવું એટલું કરી જ દેજો. ભૂકા કરી નાખો ભૂકા. Bye bye.